દીકુનો ફોન. બોલ ને યાર, બેઠો છું જોને, તારા ફોન ની રાહ જોઈને જ બેઠો તો યાર.
તારો ફોન
સવારનો તારો ફોન નતો આવતો. હા, એટલું બધું તો ને યાર, તને ખબર તો છે, વાત ન થાય તો મજા નથી આવતી મને. હું ઓછું રાખું? હલો, અરે યાર
ઓય ઓય ઓય, શું કરેલા?
વાત કરું યાર, શું છે?
વાત ને કોની હારે વાત કરે?
મારી દીકુ હારે
બંધ કર પેલા, આપણે પ્રોગ્રામ છે એ જવાનું છે. પેલા એ બંધ કર, ફોન બંધ કર, ફોન બંધ, ફોન બંધ કર ને યાર.
યાર, 2 મિનિટ, સવારનો ફોન નથી આવ્યો યાર, 2 મિનિટ. આવે ફોન ભાઈ, બસ.
બસ એક કામ કર, હવે બીજા દોસ્તરો બધા ક્યાં ગયા? બધાને ફોન કરીને બોલાવો.
અરે યાર, સવારના કોઈ ભેગા જ નથી થયા આજે.
ફોન કર, ફોન કર.
ચાલો, ઓલા જઈને પેલા બોલાવી લો.
હા બોલો બોલો.
શું થયું?
પાણી
શું થાય ભાઈ, ઘરના ડખા બીજા કયા?
કઈ કામ?
એટલે વહુના ડખા, ભાઈઓના ડખા?
ઘરવાળી, ઘરવાળી
એટલે ભાઈ, ભાઈઓ ના હોય પોગી રહી છે, ઘરવાળીના ડખા નડે.
શું થયું પણ ઘરવાળીના ડખામાં તે પણ બાકી છે, કરવા છે શેક હોય.
તમારે લગ્ન ચાક નહીં કયો પેલા? એ ભાઈ, નો કરતો સારું. હું એમ કહું,
પેલા ટ્રાય તો મારવી પડશે.
અમે એમ જ કહેતા હતા લગી. જો આ ટ્રાય મારી 100 મહિનામાં નજીન જોડા જેવું કરી નાખે.
6 મહિને જ થયા છે.
મૂળ 100 મહિના જોડા દેખું કેમ? હું ભાઈ જોડા જેવું? જો પાછો ફોન આવ્યો. હા,
હીરા
હે, જો પાછો ઘડીક બકાલું, ઘડીક મંચુરિયન. એ કહું છું, મારી પાસે પૈસા નથી આજ. સારું હાલ, મેં હવે ફોન ન કરતી. જો ભાઈ, આમ નામ થાય બધું.
તમે કેવાય એ વાત હોય, લગ્ન ન કરે હો.
હમણાં આવ્યો તે બકાલાને કીધું, હવે કે આજ રવિવાર છે, મંચુરિયન લાવો કે ઢોસા લાવો?
તો તમે તો ટાણા જવું પડશે ને તમારે,
શું કરશું? જવું પડે. જો આ ઘરે લઈને બેઠા, નકર ન આવી તો એ એના બાપના ઘરે ભાગી જાય.
અરે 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 અરે, જગ્યા કઈ, જગ્યા કઈ?
પેલા કેમ વડકા કરે?
હું વાત પૂછમાં તું
તો જવા દે બીજું હું.
એલા હું જાવ એને પૂછ તો ખરો હું છું એમ.
અને પેલા મેં પૂછ્યું
જો રોજ ડખા હોય ઘરવાળીઓના, એલા કાંઈક ને કાંઈક મગાવ્યા કરે, ખિસ્સામાં કાંઈ પૈસું ન હોય.
કોના
હું કરવું એમ થાય.
તારી પાસે શું મંગાવ્યું આજ?
ન મગાવ કાંઈક કટલેરી લાવજો ને ફલાણું લાવજો ને ઢીકણું લાવજો અને ખિસ્સામાં પૈસા ન મગાઈ મગાઈ કરે, ક્યાંથી પૈસા કાઢવા એટલા બધા?
તો પવણાય જ નહીં પણ તો.
હાવ હાસું કીધું, પેલા ભૂલ કરી નાખી આવી.
જો આ પૂછ, આ જો આ પવણેલો
હું તમારું મન હળવું કરી દઉં.
બોલ બોલ.
ફેર તો ભાઈ સારું જ છે ને
આ દુનિયા મોટા મોટો તહેવાર કયો ને કઈ રીતે?
ઘરવાળી,
ઘરવાળી થાય ને હવે મોટા મોટો તહેવાર એટલે
કારણ કે હપ્તામાં 4-5 દિવસ તો એને મનાવવી જ પડે, અઠવાડિયામાં એક બે વખત તો.
સાચી વાત હોય, એ વાત.
તું વાંધો છે એટલે તને ન ખબર હોય, બાકી એકવાર લગ્ન કરી તને ખબર પડે.
આમાં તું કે હળવું કરું હું, આ ટેન્શન વધાર્યું. હવે શું કરશું? તારે ટાણા આવું છે?
હા શું લેવા
આ ભાઈ જોને, ઘરવાળીનો ફોન આવ્યો અડધી કલાક પેલા. પેલા કે બકાલું લાવજો, હવે એ કે આજ રવિવાર છે ને તો હું રાંધીશ નહીં.
તો હાલે રે, મારે ફોન આવ્યો તો હું મંગાવ્યું?
મને તો હું મંગાવ્યું ખબર? મંચુરિયન મને ઢોસા આવી ગઈ. તારે ટાણા આવું?
મારે ઘરે કામ. હાલ ને
તારે છે ઘરવાળી?
તો કામ તો હોય જ ને, વાતું કરે ઘરવાળી હોય એના જ કામ હોય, વાંઢન વાંઢન 10 કામ હોય.
આપી દે, આપી દે જવાનું. ક્યાં તારે હળ હાંકવા જાવું? હાલ ને હારી આમાં આપણે આપી દે, આપણે ટેન્શન
ભલો આપો, મારે નહીં ખાવું, તમે ઈ તું ઘરે જાય.
એ આલી નો આવે તેલ પીવા ગયો. હાલ તો ભાઈ તેલ પીવા જા.
હા હારું હારું.
એ ભાઈ
ચાલો
ભાડે આવવું છે
આવો આ લીધે છે ભાડે તો આવવાનું નહીં ને, આ કઈ ચોકની રોડે મૂકીને બેઠો.
ભાડું બોલાય.
તો ભાડું હું લેશો?
એટલે પણ ધક્કા ક્યાં મારે?
બે જણા છે.
જણા છો
હા
ભાડું બોલ, ભાડું બોલ.
5000 થાય,
5000 ને એ ભાઈ યાર કરો કઈ.
કેટલું?
5000 થાય,
આ મોટું ધોઈ નાખો પેલા.
5000 થાય.
ટાણા જવું હો મારે.
હા એ ગમે ને ટાણા ના કઈ અહીંયા પીડ્યું છે
અહીંયા પડ્યા ક્યાં કરો? અહીંયા છે, અહીંયા સેલફ મારો જમણા ટાણા આવી છે.
સેલફ મારો એટલે ટાણા આવે.
એમ ટાણા 5000 થાય ભાઈ. થોડું 500 ઓછા આપજો.
વ્યાજ બી કરો કઈ.
હાલો બેહો, 500 ઓછા આપજો, બેહો.
હે
હાલો હા
500.
હા નહીં એલા 200 રૂપિયા થાય, 200 રૂપિયા નો થાય એમ તો ગણો તો તમે યાર.
200 ભાઈ, અત્યારે 200 નું શું આવે? ખાલી નીકળ્યા 200
રિક્ષા આવે 200 માં, હું આમાં
તારે આવવાનું,
રિક્ષા
રિક્ષા આવે.
તારે ભાઈ આવવાનું છે?
આવું છે. 500 ઓછા આપજો. હાલો હજી 500 ઓછા આપજો.
નહીં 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 નહીં, આમાં નથી
હાલો
નહીં એમ નહીં રાજ,
આવવાનું.
ચાર આપ, ચાર આપજો. ચાલો બે દો.
નહીં રાજ.
પેચલ બંધાવે એટલે એટલું ભાડું થાય કઈ એમને એમ કે ફેરો નથી મારતો. પેચલ બંધાવી ને તમારે હે એમને એમ તો પછી કે જગ્યા નહીં રહે, ટીંગાવવું પડશે તો ફેરો મારો, નકર નથી મારો.
ફેરો આમને મારવો, આમને ફેરો.
તારે આવવાનું છે કે નહીં કે નહીં પેલા?
આવવાનો ધંધો લઈને બેઠો, આવવાનું તો હોય જ તે ને.
એટલે તારે સેલું લેવાનું શું છે ને ઈ કહી દે.
હાલો હજી અમે 500 ઓછા આપજો, 3500 આપજો. હાલો બે હાલો હવે કઈ ન બોલતા.
ઓહો હો, એટલા બધા ભાવ ન હોય એ ભાઈ, કઈક જો ગરીબ માણસ એવી કઈક જોવો તમે.
ઓ એટલા બધા પણ
ગરીબ આમ મોઢા જ લાગતા નથી ગરીબ જેવા.
તારે કરવાનું
આમાં કઈ ઉપર લખેલું હોય અમારી પાસે ભાઈ?
એલા ભાઈ તમે કઈ સમજો, કોક નો દી નો બગાડાય. તમે કેટલા તમને ઓછા કર્યા તો કઈ સમજીને બેહાય કઈ નાના માણા આમ જોયા. નાની એમથી રિક્ષા હાકું છું, આમાં મારું આખું ઘર હાલે છે, એમાં મારા છોકરા ભણે છે, બધું આમાં કેટલું આવે ખબર?
તારે આવવાનું છે કે નહીં?
આવવાનું છે, ધંધો લઈને બેઠો, આવવાનું હોય જ તેને.
આવવાનું છે કે નહીં એ કયો તમે અમને. તો કઈક વ્યાજબી કયો તો લઈ જાય.
રોડે કઈ અમથો બેઠો છું એ તો પણ કોઈ નો પેસેન્જર હોય તો હોવાનું હોય.
હું તો આવ્યા થઈ તો હવે તો તારે એમ રાખો કોઈ નથી એ રીતને લઈ જાવ તો અમને.
હા બધાય છે જ તે.
હા હા કે મેં
કેટલા ભાઈ તમે લેવાના બોલો?
ભાઈ હવે ભાઈ હાલો ને એમાં ઓછા આપજો. હાલો છેલ્લા 2000 આપી દેજો. હાલો બે હાલો.
2000 નો હોય અહીંયા ટાણા મૂળ 3 કિલોમીટર ટાણા.
2000 નો હોય મારા ભાઈ, ટાણા મૂળ 3 કિલોમીટર છે યાર. તમે તો જોવો તો ખરી હું ભાડું કીધું ઈ.
પણ અત્યારે બધાયમાં ભાવ વધે છે તો બધાયમાં ભાવ વધે ને ભાઈ બન. તું હાવ એ રીતને હાવ તારે કેટલા દેવાની બોલ. હાલ હાલો છેલ્લા 1000 દેજો.
તમે કયો તમે કેટલા લઈ જવા છે?
કઈ નો બેલ તમારી બોણી છે તેમ કઈ મારે સામું જોવા, રિક્ષા સામું જોવો, વાત કરો વાત કરો.
અને રિક્ષા તારી કેવી નવી કડીકા પેક છે, તું જોતો ખરો યાર ભલા માણસ.
આમાં યાર કઈ ઘટતું જ નથી.
એ લીધી. હા પણ એમના જ ઉભા કરવાના છે તમારી ઉપર.
જોવો તો
તેમ કઈક દેવ તો ઉભા કર્યો ને હપ્તાનું નથી થતો. ક્યાં મૂકવા જઈએ ને બીજા
બીજા અમારા જેવા બીજા મળી રહે.
બીજા પણ મળશે તમને રસ્તા મળે બે લેજો બસ.
બધા તમારી જેવા જ છે એમાં ક્યાં.
ઈ તમારા
હાલો છેલ્લા 500 આપજો. હવે કઈ ન બોલતા. હવે હું હાથ જોડું છું, છેલ્લા 500 આપજો. બે જાઓ હાલો હવે
500 તો ભાઈ વધારે છે,
500 હજી અમને વધારે પડે.
તમે
વધારે છે. તારા ભાવ જ બહુ ટાઈટ ભાવ છે ભલા માણસ.
ટાઈટ ભાવ છે યાર તારો.
મફતમાં આવશે, મફતમાં.
આય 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 સેલફ માર, તું મફતમાં
હા
મફત સેલફ માર, મફત સેલફ મારે બોલ્યો હતો મફતમાં લઈ જવા તારે બોલ અમને.
તૈયાર ને? તું બોલ્યો ને તો સેલફ મારે મફતમાં અમારે જવાનું છે.
તમે બધા હાલો મફતમાં માથે ચડી જવાના છે. હાલો બે હાલો.
હાલો હાલો હાલે મફતમાં તૈયાર છે.
હાલો
હે ભગવાન, આ બધાનો હવે આમ નામ કેમ મારે પૂરું કરવું? એલા આના મફતમાં એલા છે ને, આના હારે ધક્કો મારી મને વારો પડાવી દેવાનો છે.
તમારો વાત નથી ખબર.
એલા હું કરે હેલા?
અલા એ કેને આને ઊભું આ રિક્ષા હારી છે એમ કહેતો ને હું.
કેમ હું છું?
હા, ચાલુ નહીં થાય તે હાઈ રે અત્યારમાં. શું જોયું છે?
આમાં તું અત્યારે ઓલું કહેતો હતો રિક્ષા હારી છે ને આમ છે ને આમાં હું અમારે આ મફતમાં માથે પડે તારી રિક્ષા.
આમ કઈક ગેસ બેસ ને પાછો
પેલા ભાઈ ચોમાસું છે, પાણી બાણી અડી ગયો હોય અને હવે કઈક ધક્કો બક્કો મારીને કઈક રાગે પાડ્યો પડે પછી હાલે છે.
તો
એમ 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 નો હાલે.
ધક્કો મારી ચાલુ થઈ જાય ને પછી તો
ધક્કો મારે ચાલુ થાય ને પછી
હા, ધક્કો મારી ચાલુ થાય જ તે ને અત્યારે, કારણ
ધક્કો મારી.
તો અમારે
કે પાણી બાણી અડી ગયો, વરસાદ વરસાદ પડ્યો ને.
હા તે હાલ તું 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 લેવલ લઈને ધક્કો મારી હાલો.
તો આમાં તો સેલફ મારે આમ ધક્કો મારી લે.
હા, થોડોક ધક્કો હરખો મારજો થોડોક હાથી દાનથી.
હા હા, અરે ધક્કો પૂરો મારી દે.
હા
એ ચાલુ એલા,
એ ધક્કો ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર.
ચાલુ કર.
એ ભાઈ આ ચાલુ થાય તારથી?
ચાલુ થાય કે નહીં થાય ત્યારથી?
એલા ભાઈ ચાલુ થાય જ તે ને, એટલે ધક્કો મારો સ્વિચ ચાલુ થાય.
હાથમાં ચાલુ થઈ જાય. તું જોતો આમ પરીક્ષો વળી ગયો,
એ તો પછી મહેનત કરો, થોડો ઘણો પરસેવો તો વળે જ તે. મહેનત ચાલુ રાખો ચાલુ.
કંઈક ચાલુ કર એકદમ હાલ એમને.
પણ ચાલુ કર, ધક્કો જ મારી છે.
હા, ધક્કો મારો મારો ધક્કો મારો થોડો ભાઈ કા ફોલ ફોલ કરો.
એ ચાલુ કરીને
હાલો ચાલુ થઈ જાય છે, હવે તપી ગઈ છે અત્યારે ફોલ.
ભાઈ અમારી તપી ગઈ.
ના ના, થોડોક બોલ, થોડોક બોલ, હવે આવી ગયો થોડોક.
ઘરે કેમ મારે હેલા?
બસ ટાણા આવી ગયો, ટાણા આવી ગયો.
હે
ક્યાં ટાણા છે પણ ક્યાં તને ટાણા દેખાય એમ?
બસ હા, ટાણા જ છે.
આ ટાણા દેખાય નહીં.
આ ટાણા તે તો પણ અમને આમ નામ તોડાઈ નાખ્યા.
હા, ટાણા આવી ગયો. હા બસ મફતમાં પછી આવું જ હોય. તમે આવું મફત ના તો પછી આમાં કઈ બાળવાનું થોડુંક હોય. આ કઈ મફત હાલે?
ક્યાં તારું બોલ કે અમને ક્યારનો તું ધક્કા મરાવે છો?
હા, પણ પૈસા દીધો તો ચાલુ કરે. તમે હાવ મફતમાં લાવો છો તો બધું આવું જ હોય ને.
તે તો પણ જો પરિશ્રમ વાળી દીધો આજ.
બસ એ પરસેવો વળ્યો ને મફતમાં બધું એ પરસેવો વાળવો પડે. મફતમાં પહોંચ્યો, ટાણા આવી ગયો. અને આમ જો વળતા જો પણ આવું હોય ને તો વહી આવજો.
પણ વળતા જો તો મને આવવું હોય ને તો વહી આવજો.